અમેરિકાને સપનાની ધરતી કહેવામાં આવે છે, ત્યારે લાખોની સંખ્યામાં ગુજરાતીઓ અને ભારતીયો ડોલરિયા દેશમાં કાયદેસર અને ગેરકાયદેસર રીતે પહોંચીને પોતાની જિંદગી જીવી રહ્યા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ટ્રમ્પ પ્રશાસન દ્વારા ગેરકાયદેસર ઇમિગ્રેશન કરનારા પર આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. પૂછ્યા ઘાંચ્યા વગર જ ધરપકડોનો દોર ચાલી રહ્યો છે, ત્યારે પોતાની જિંદગીના કિંમતી વર્ષો, યુવાની અને જાત મહેનત કરીને તૈયાર કરેલા સપના પર હવે પાણી ફરી વળતું હોય તેવું અમેરિકામાં રહેતા ગુજરાતીઓ અને ભારતીયોને લાગી રહ્યું છે. પોતાનું જાણે તમામ દાવ પર લાગી ગયું હોય ત્યારે મરણિયો થયેલો વ્યક્તિ કોઈનાથી ડરતો નથી, તેમ હવે ભારતીયો કોઈની પણ સાડીબારી રાખ્યા વગર જ પોતાનો રોષ ખાનગી જ નહીં પણ જાહેરમાં પણ વ્યક્ત કરતા અચકાતા નથી. આ ગુસ્સો માત્ર પુરુષોમાં જ નથી દેખાતો, પણ સ્ત્રીઓમાં પણ ભયંકર રીતે દેખાઈ રહ્યો છે. વડીલોમાં દેખાઈ રહ્યો છે, બાળકોમાં પણ એ જ રીતે દેખાઈ રહ્યો છે. અમેરિકામાં રહેતી એક ભારતીય મૂળની મહિલાએ અમેરિકાના ઉપપ્રમુખને જાહેરમાં જ ખખડાવી નાખ્યા હતા. અમેરિકાની એક યુનિવર્સિટીના કાર્યક્રમમાં ભારતીય મૂળની એક મહિલાએ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સને તેમના ઇમિગ્રેશનની નીતિઓ સામે સીધો જ અને તણાવપૂર્ણ પ્રશ્ન પૂછ્યો હતો, જેની સામે વિવાદ સર્જાયો છે. આ ઘટના મિસિસિપી યુનિવર્સિટીમાં બની હતી, જ્યાં જેડી વેન્સ વિદ્યાર્થીઓને સંબોધિત કરી રહ્યા હતા. ટ્રમ્પ વહીવટી તંત્રની કડક ઇમિગ્રેશન નીતિઓના કટ્ટર હિમાયતી વેન્સે કાર્યક્રમમાં કાયદેસર ઇમિગ્રેશનને મર્યાદિત કરવાની દલીલ કરી હતી, જે સ્વીકાર્ય થઈ રહેલા લોકો કરતા ઘણી ઓછી હોવી જોઈએ તેમ તેમણે કહ્યું હતું. ભારતીય મહિલાએ આક્રોશ સાથે પ્રશ્ન કર્યો હતો. સવાલ જવાબના સત્રમાં ભારતીય મૂળની મહિલાએ વેન્સને પૂછ્યું કે કેવી રીતે ઇમિગ્રન્ટ્સને અમેરિકન સ્વપ્ન વેચવામાં આવ્યું અને હવે કહેવામાં આવી રહ્યું છે કે ઇમિગ્રેશન સ્તર ખૂબ વધારે છે. જ્યારે તમે અહીં ઘણા બધા ઇમિગ્રન્ટ્સ વિશે વાત કરો છો, ત્યારે તમે લોકોએ તે સંખ્યા ક્યારે નક્કી કરી? તમે અમને અમારી યુવાની, અમારી સંપત્તિ આ દેશમાં ખર્ચ કરવા માટે મજબૂર કર્યા અને અમને એક સ્વપ્ન આપ્યું. અમારી આંખોમાં એ સ્વપ્ન આંજી દેવામાં આવ્યું. તમે અમને રસ્તો આપ્યો અને તમે હવે કેવી રીતે રોકી શકો છો? અમે હવે અહીંના નથી એવું તમે કેવી રીતે કહી શકો? આ સ્પષ્ટ પ્રશ્નો એચ વન બી સિસ્ટમમાં ફેરફાર અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓના લગભગ છ હજાર વિઝા રદ કરવાના ટ્રમ્પ વહીવટી તંત્રના પગલાંની પૃષ્ઠભૂમિમાં પૂછવામાં આવ્યા છે.
જ્યાં વેન્સે ઇમિગ્રેશન પર સીધો જવાબ આપવાનું ટાળ્યું, ત્યાં તેમણે ભારપૂર્વક કહ્યું, ઘણા લોકોને દેશમાં પ્રવેશ આપવાથી અમેરિકાના સામાજિક માળખાને જોખમ થશે. ટ્રમ્પના બીજા કાર્યકાળમાં ડિપોર્ટેશન એટલે કે દેશ નિકાલની ગતિ તેજ થઈ ગઈ છે. બે હજાર પચીસના પ્રથમ સાત મહિનામાં જ અંદાજે ત્રણ હજારથી વધુ ભારતીય નાગરિકોને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે અગાઉના વહીવટી તંત્ર કરતા બમણો દૈનિક દર દર્શાવે છે. આમાં ઘણા એવા લોકો પણ સમાવેશ થાય છે જેઓ કાયદેસર સ્ટેટસ ગુમાવ્યા બાદ સાઠ દિવસના ગ્રેસ પીરિયડમાં હતા, પરંતુ તેમને અચાનક ડિપોર્ટેશન નોટિસ આપવામાં આવી. ભારતીય સમુદાય હવે સવાલ કરી રહ્યો છે, કાયદેસર પ્રક્રિયાનું પાલન કર્યા પછી પણ આ દહેશત, આ ડર કેમ? જેમ કે યુનિવર્સિટીમાં જેડી વેન્સ સાથે બન્યું. નેતાઓ હવે લોકોના ગંભીર સવાલોના જવાબ આપવાનું ટાળી રહ્યા છે. તેઓ ઇમિગ્રેશનને અમેરિકાની સુરક્ષાના મુદ્દા સાથે જોડીને વાસ્તવિક ચિંતાઓને અવગણી રહ્યા છે. એક તરફ ભારતીય પ્રોફેશનલ્સને પ્રતિભાશાળી ગણાવીને અમેરિકામાં લાવવામાં આવે છે, બીજી તરફ ટ્રમ્પ પ્રશાસનની નીતિઓ અને આઈસીઈની આક્રમકતા તેમને બિનજરૂરી ને જોખમરૂપ દર્શાવે છે. આ ડબલ સ્ટાન્ડર્ડને કારણે ભારતીય યુવાનો અને પરિવારો ભવિષ્યની મોટી અનિશ્ચિતતાનો સામનો કરી રહ્યા છે. સવાલોનું પરિણામ શું આવી શકે? યુનિવર્સિટીના મંચ પર થયેલો આ સવાલ જવાબનો તણાવપૂર્ણ વિનિમય એક નાનકડી ઘટના નથી. દોસ્તો, આ ઘટના બહુ મોટું પરિણામ ધારણ કરી શકે છે. આનાથી અમેરિકામાં બે મોટા પરિણામો આવી શકે છે. મતદાતાઓમાં રાજકીય ધ્રુવીકરણ થઈ શકે છે. ભારતીય અમેરિકન સમુદાય રાજકીય રીતે વધુ સક્રિય બનશે અને ચૂંટણીઓમાં ઇમિગ્રેશન વિરોધી નેતાઓ સામે મતદાન કરીને પોતાનો વિરોધ નોંધાવશે. નેતાઓની જવાબદેહીમાં વધારો થશે. લોકો હવે જાહેરમાં નેતાઓને પડકાર આપી રહ્યા છે. જો નેતાઓ સતત આ સવાલોને ટાળશે તો તેમનું જન સમર્થન ગુમાવવાનો ખતરો વધી જશે. આ ઘટના આવનારા દિવસોમાં ઇમિગ્રેશન નીતિઓ પરના જાહેર સંવાદને વધુ ગરમ બનાવશે. અમારી નજર સતત આ પ્રકારના સમાચારો પર રહેશે.